નમસ્કાર મિત્રો, મારું નામ કાંતિ ગોહિલ, આમ આદમી પાર્ટી રાપર શહેર પ્રમુખ. પંદર દિવસથી એક મહિનો થયો હોય, આ વ્યવસ્થિત રોડ હતો નવો એકદમ કમ્પ્લીટ નગરપાલિકા દ્વારા તોડવામાં આવ્યો, પરંતુ આજ પંદર વીસ દિવસ થઈ ગયા, મહિનો કયો તો મહિનો બરાબર. બે એક બે દિવસ પહેલાં એક ઘટના, દુર્ઘટના એવી બની કે એક બાઇક વાળો અને એક ગાડી વાળો અહીંયા કને પડી ગયા હતા, બરાબર. કેમ કે અત્યારે વરસ વરસાદની સિઝન ચાલુ છે અને ક્યાંક પાણી આટલામાં ભરાઈ ગયું અને કાંઈ પણ અહીંયા દુર્ઘટના બની તો એની જવાબદારી નગરપાલિકાની રહેશે. કેમ કે મારું એટલું કહેવાનું છે કે નગરપાલિકાથી કે જલ્દથી જલ્દ આ રોડ રસ્તાની રિપેરિંગ કરવામાં આવે. અને બીજા નંબરની વસ્તુ એ કે આ ઢાંકણા જે તૂટલ પડ્યા છે, બરાબર, એ પાણીના કનેક્શન કરેલ છે અને ઢાંકણા ખુલ્લા પડ્યા છે, કે આમાં કોઈ છોકરું છ થી સાત ફૂટ ઊંડો છે કે કોઈ છોકરું કે કોઈ બાઇક વાળો કાંઈ દુર્ઘટના બની ગઈ તો એની જવાબદારી લેશે કોણ? તો મારું એટલું કહેવાનું કે આના ઢાંકણા એક તમે ફિટ કરી નથી શકતા તો તમે શું કરવા રહ્યા? આજ પંદર દિવસથી એક મહિનો થયો. મારું એટલું કહેવાનું છે કે જલ્દી જલ્દ આ રોડ રિપેરિંગ કરવામાં આવે. નમસ્કાર.